ખેડબ્રહ્મા ખાતે લોન મેળાનું આયોજન કરતી પોલીસ. નાયબ પોલીસ મહાનિર્દેશક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ તથા સાબરકાંઠા પોલીસ અધિક્ષક વિજય પટેલ તથા વિભાગીય પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ, ઈડર વિભાગના માર્ગદર્શન હેઠળ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન દ્વારા પીઆઈડી આર પઢેરિયા તેમજ પીએસઆઈ જોશી દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ ઊંચા વ્યાજ દરથી લોન લેનાર અને લોન ધીરનાર વ્યાજખોરોના ત્રાસથી બચવા માટે અને જાહેર જનતામાં જાગૃતિ લાવવા માટે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે જુદી જુદી બેંકના વિભાગીય વડા દ્વારા ઓછા વ્યાજદરે લોન આપવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અમે ઘણા આભાર છે અમારા કે આપણા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ અને એએસઆઈ સાહેબ આપણા આ રીતેના એક પ્રોગ્રામ રાખ્યા છે. સાબરકાંઠા પોલીસ તરફથી આ રીતે એક પ્રોગ્રામ આવે છે, જેમાં કે એની બહુ સાચી વસ્તુ છે કે તમારું જે પણ કંઈ અમારા જોડે પણ માણસ આવે છે જે 10-10% પ્રતિ મહિનાના વ્યાજ દર ઉપર લોન લે છે. તમારે જો કે જે પણ નીચલા કક્ષાના લોકો હશે, એમાં શું થાય કે એના જોડે એજ્યુકેશન નથી, એમને ખબર નથી પડતી કે કઈ રીતે લોન લેવાનું આપણે, અને તમે આ કરજના જાલમાં તમે ફસાઈ જાઓ. તો આમાં કંઈ નહીં, તમારું ક્યારે પણ તમારું કોઈને પણ પૈસાની જરૂરત લાગે તો પહેલાં તમારું બેંકમાં જવાનું, ઠીક છે? બેંકમાં તમારે ખાલી પૂછવાનું કે કઈ રીતે આપણે થઈ શકે, થઈ શકે કે નહીં થઈ શકે. અને 99% તો તમારું થઈ જ શકે. અને જે પણ છે તમારું બેંકમાં શું થાય કે તમારું ક્યારે પણ વધારું વ્યાજ ના લાગે. તમે જે 10-10% દર મહિનાના તમે ભરો છો, આમાં તમારું એકેય ટકા ના લાગે દર મહિનાના. તમે ગણતરી કરવા જાઓ ને, અને બધા આપણા જેટલા પણ બેંક છે, અમે બધા કપાત વ્યાજ ઉપર જ લોન આપીએ છીએ. તો આ તમારો એક સારો ફાયદો રહેશે અને કોઈના પણ કર્જના કારણે કોઈના પણ જીવ આપલા ગાલવાનું આ કોઈ સારી વસ્તુ નહીં. તો ઠીક છે, મારી વિનંતી છે કે તમે જે પણ આપણા કઈ લોનની તમારું પૈસાની જરૂરત હશે તો આપણે પંતપ્રધાન સાહેબની સ્કીમ આવે છે કે પીએમ સ્વનિધિ લોન આવે છે, પીએમ વિશ્વકર્મા લોન આવે છે, આમાં તમે લોન લઈ શકો. આમાં તમારું વ્યાજી કમ લાગે અને તમે સારી રીતે ભરી શકો. ઠીક છે, એટલી જ અમારી વિનંતી છે. ધન્યવાદ.
જેમાં એસબીઆઈ બેંકના અધિકારી કૃણાલ ચંદ્રકાંત રાઉત, સાબરકાંઠા બેંકના અધિકારી વસંત પટેલ, બેંક ઓફ બરોડા શાખાના અધિકારી મહેશ નાલે, આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર રજનીકાંત વણકર તેમજ અન્ય બેંકોના મેનેજર દ્વારા ખેડબ્રહ્માના અને તાલુકાના લોકોને ઓછા દરે લોન મેળવી વ્યાજની ચુંગાલમાંથી બચવા માટે તેમજ કોર્ટ કેસના ચક્કરમાંથી બચવા માર્ગદર્શન આપ્યું હતું. આ લોન મેળાનું આયોજન ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ પઢેરિયા, પીએસઆઈ જોશીના માર્ગદર્શન હેઠળ અનાર્મ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ, કનુભાઈ, કુલદીપભાઈ તેમજ વિવિધ બેંક શાખાના અધિકારીગણની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા તાલુકાના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખરેખર લાભ લેવા જેવો છે. ખાસ કરીને બહેનો માટે કીધું, તમે ગામે જઈને તમારા પરિવારને કહો, 10નું ગ્રુપ બનાવે ને આ બધા લાભ લેશે તો સીધું બેનિફિટ છે, બરોબર? અને જોશી સાહેબ આભાર વિધિ કરશે.
આજ રોજ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન તરફથી લોન મેળા બાબતેનું જે આયોજન કરવામાં આવ્યું હતું, માનનીય શ્રી પીઆઈ પટેરિયા સાહેબ, તમામ બેંક તરફથી આવેલા પ્રતિનિધિ સાહેબો તથા જે પણ ગ્રામજનો જે પણ અહીંયા આવ્યા છે એ બધાને ટૂંકું અને વ્યવસ્થિત રીતે આપણે માર્ગદર્શન આપ્યું છે કે જેને પણ ખોટા વ્યાજના ચંગુલમાં પ્રાઇવેટ વ્યક્તિઓ જોડેથી જે લોનનું ધિરાણ કરે છે, પોતાની જોડે લાયસન્સ ન હોવા છતાં પણ ધિરાણ કરતા હોય છે, તો આવી જગ્યા ઉપરથી લોન ન લેતા તમે ગોલ્ડ લોન લેવી હોય, હોમ લોન લેવી હોય, કાર લોન લેવી હોય અથવા પર્સનલ લોન લેવી હોય અથવા અલગ અલગ જે પણ યોજનાઓ છે, યોજનાઓને લગત લોન લેવી હોય તો તમે નજીકની નજીકમાં તમારી જે પણ શાખા છે, બેંક શાખા, એના તરફથી તમે ત્યાં જઈ અને સારી રીતે માર્ગદર્શન મેળવી શકો છો અને ત્યાંથી તમે લોન મેળવી શકો છો. સાથે અત્યારે સાહેબ પણ હાજર છે, કોઈને પણ કંઈ નાની મોટી જરૂરિયાત હોય તો અત્યારે પણ એ પૂછી શકે છે. બીજું, તમારી નજીકમાં પણ જો આવો કોઈ પણ પ્રકારનું વ્યાજખોરી બાબતે કે એવા કોઈ પણ પ્રસંગો બનતા હોય તો તમે પોલીસનો પણ સંપર્ક કરી શકો છો. અને બસ આટલું જ કહેતા આ બધા અહીંયા પધાર્યા છો અને શાંતિથી અમને સાંભળ્યા અને તમારી નાની મોટી ક્યાંક અમે તમને મદદરૂપ થઈ શકીશું એવી અપેક્ષા સહ બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you, ધન્યવાદ.
અહેવાલ ધીરુભાઈ પરમાર, Lokarpan.